પ્રકરણ પંદર. જય પરાજયો વા. જય કે પરાજય. યુદ્ધનું પરિણામ સદૈવ અત્યંત ભયંકર હોય છે, છતાંય મનુષ્ય સતત યુદ્ધ કરતો જ રહે છે. આધુનિક યુગમાં વિવિધ પ્રકારના રાસાયણિક અસ્ત્ર શસ્ત્રોને લીધે યુદ્ધો ખૂબ જ અનિષ્ટકારક બન્યા છે. તેનું વર્ણન આ પાઠનો વિષય છે. પ્રાચીન સમયમાં યુદ્ધો થતા હતા અને તેમાં મોટો નરસંહાર પણ થતો હતો. તેને લીધે અનેક સ્ત્રીઓ અને બાળકો નિરાધાર બનતા હતા. પરંતુ પૃથ્વી, જળ, વાયુ, આકાશ વગેરે જેવા કુદરતી તત્વોને કોઈ હાનિ થતી ન હતી. તેઓ જેમના તેમ જ શુદ્ધ રહેતા હતા. આધુનિક યુગમાં રાસાયણિક શસ્ત્રોના વધારે પડતા ઉપયોગથી આ કુદરતી તત્વો પ્રદૂષિત બન્યા છે. દૂષિત જળ અને વાયુને કારણે અનેક લોકો અસાધ્ય રોગનો ભોગ બને છે અને સક્રિય રીતે યુદ્ધમાં જોડાયા ન હોય તો પણ મરણને શરણ થાય છે. એટલું જ નહીં, ભાવિની અનેક પેઢીઓ સુધી આવા દુષ્પરિણામો માનવજાતે ભોગવવાનો વારો આવે છે. આવા દુષ્પરિણામો આપનારા યુદ્ધમાં વિજય ગમે તે પક્ષનો થાય, પણ તે જયને જય કહેવાય કે પરાજય એવો પ્રશ્ન થાય છે. મહાભારતકાલીન યુદ્ધ અને આધુનિક યુદ્ધના પરિણામોમાં રહેલા તફાવતને સ્વર્ગમાં રહેતો અર્જુન પૃથ્વી ઉપર આવીને પ્રત્યક્ષ નિહાળે છે. સ્વર્ગીય પાત્રને પૃથ્વી ઉપર ઉતરી આવેલો કલ્પીને પ્રવર્તમાન સમયમાં ચાલતા યુદ્ધના દુષ્પરિણામો તરફ ધ્યાન આકર્ષિત કરવામાં આવ્યું છે. યુદ્ધના પરિણામે નિર્દોષ પ્રાણીઓને ભોગવવા પડતા દુઃખોનો ખ્યાલ મેળવીને યુદ્ધથી દૂર રહેવાની ભાવના કેળવાય તે હેતુથી આ પાઠનું કથાવસ્તુ વિચારવામાં આવ્યું છે. એકદા સ્વસ્થિતઃ અર્જુનઃ પૃથ્વીં દૃષ્ટકામઃ ભૂલોકમાગચ્છત. પ્રાપ્ત ભૂલોકઃ સઃ મહાનંતમ જયઘોષમ શ્રુતવાન. સ જયઘોષકારકમ જનસમૂહસ્ય સમીપમ ગચ્છતિ. સદ્યઃ વિરમિતે વિશ્વયુદ્ધે લબ્ધવિજયાઃ જનાઃ વિજયોત્સવમ અનુભવયन्तઃ આસન. તાન દ્રષ્ટવા અર્જુનો અપि પુરાતનમ મહાભારતવિજયમ તદાનીનતાનાન પ્રાપ્તવિજયાન જનાન ચ સ્મરતિ. એતમ અપરિચિતમ પૂર્વમ સમુપસ્થિતમ અર્જુનમ તે જનાઃ સ્વકીયે વિજયોત્સવે યોજિતવन्तઃ. અર્જુનો અપि જાતહર્ષઃ તૈઃ સહ સંલગ્નો અભવત.
એકવાર સ્વર્ગમાં રહેલો અર્જુન પૃથ્વીને જોવાની ઈચ્છાથી પૃથ્વીલોક પર આવ્યો. પૃથ્વીલોકમાં આવીને તેણે મોટો જયનાદ સાંભળ્યો. તે જયનાદ કરતા જનસમૂહની પાસે જાય છે. તરતમાં વિશ્વયુદ્ધનો વિરામ થયેલો એટલે વિજય પ્રાપ્ત કરેલા લોકો વિજયનો ઉત્સવ ઉજવતા હતા. તેમને જોઈને અર્જુન પણ પ્રાચીન મહાભારતના વિજયને તેમજ તે સમયના વિજયી થયેલા લોકોને યાદ કરે છે. આ પહેલાના પરિચય વિનાના અર્જુનને પણ તે લોકોએ પોતાના વિજયના ઉત્સવમાં જોતર્યો. પ્રસન્ન થયેલો અર્જુન પણ તેમની સાથે જોડાયો. કચિત કાલાંતરમ સહ તૃષમનુભૂતવાન અભ્યાગતેન તેન અશ્વ એકો યાચિતઃ. યાચિતાશ્વો અસૌ અશ્વમારુહ્ય જલમ પાતુમ નગરા બહિઃ સ્થિતમેકં પરિચિતપૂર્વં સરોવરં ગતવાન. તત્ર યદા સઃ જલપાનાય ઉદ્યતો ભવતિ તદા કસ્યચિત પુરુષસ્ય ધ્વનિ શ્રુતવાન, મહાશય, સગરમ ઇદં જલમ અધુના અપેયમસ્તિ. અર્જુનઃ સાશ્ચર્યઃ तं દ્રષ્ટપૂર્વં પુરુષં પૃચ્છતિ, કદમિદં સગરં જલમ? પ્રકૃતિનિર્મિતાઃ સરોવરાઃ તુ સર્વદૈવ પેયજલાઃ એવ ભવન્તીતિ. થોડા સમય પછી તેને તરસ લાગી. તે મહેમાને એક અશ્વની માંગણી કરી. અશ્વની માંગણી કરીને તે અશ્વ ઉપર બેસીને પાણી પીવા નગરની બહાર આવેલા એક અગાઉના જાણીતા સરોવરે ગયો. ત્યાં જ્યારે તે પાણી પીવા તૈયાર થયો ત્યારે તેણે કોઈક પુરુષનો અવાજ સાંભળ્યો, મહાશય, આ પાણી ઝેરી છે. અત્યારે તે પીવા લાયક નથી. અર્જુને આશ્ચર્ય સાથે તે અગાઉ ન જોયેલા પુરુષને પૂછ્યું, કઈ રીતે આ પાણી ઝેરી છે? પ્રકૃતિએ નિર્માણ કરેલા સરોવરો તો હંમેશા પીવા યોગ્ય પાણીવાળા જ હોય છે. સ્વરેણ યુવકઃ કાયેન વૃદ્ધઃ ઇવ કશ્ચિત ભગદંતઃ ધવલકેશઃ સદંડઃ એકઃ જનઃ અર્જુનસ્ય સમીપમાગતવાન. અદ્રષ્ટપૂર્વં તાદૃશં જनं દૃષ્ટવા અર્જુનઃ આશ્ચર્યચકિતઃ સંજાતઃ. મહાભારતકાલિકાન સ્થૂલકાયાન બલિષ્ઠાન જનાન સ્મરન સ કષ્ટમપि અનુભૂતવાન. અસ્ય એતાદૃશી સ્થિતિં દૃષ્ટવા અર્જુનઃ સાશ્ચર્યઃ પૃષ્ટવાન, કો ભવાન? કસ્માત્ તવ ઈદૃશી અવસ્થા જાતા?
અવાજથી યુવક અને શરીરથી ઘરડા જેવો, તૂટેલા દાંતવાળો, ધોળા વાળવાળો અને દંડ સાથેનો કોઈ એક માણસ અર્જુનની પાસે આવ્યો. પહેલાં ન જોયેલા તેવા માણસને જોઈને અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો. મહાભારત કાળના સ્થૂળ જાડા શરીરવાળા બળવાન લોકોને યાદ કરતા તેણે કષ્ટનો અનુભવ પણ કર્યો. એની આવી દશા જોઈને અર્જુને આશ્ચર્ય સાથે પૂછ્યું, આપ કોણ છો? શાથી તમારી આવી હાલત થઈ? સ પ્રત્યવદત, અહમ અસ્ય દેશસ્ય એકઃ સૈનિકઃ. વિગતેષુ કતિપયેષુ માસેષુ બહૂનાં દેશાનાં પરસ્પરં યુદ્ધમ અભવत्. તત્ર વિવિધાની શસ્ત્રાણિ પ્રયુક્તાનિ. તસ્માत् કારણાत् જલં સ્થલં વાયુઃ પ્રાણિનઃ ઇત્યેવં બહુવિધં જગत् વિવિધરૂપેણ પ્રભાવિતમસ્તિ. કિં તે કથયામિ. શસ્ત્રાસ્ત્ર નિર્ગતૈઃ પ્રદૂષિતૈઃ સર્વં વસ્તુ જાतं પ્રદૂષિતં વિષમયં ચ સંજાતम्. અસ્ય સરોવરસ્ય જલમપि એતસ્માદેવ કારણાत् સગર્મસ્તિ. અત્રત્યં જલં પીત્વા પીત્વા મદીયા એષા સ્થિતિઃ સંજાતા. મદીયઃ પુત્રઃ ઇદમેવ જલં પીત્વા વિગતદૃષ્ટિઃ ગભીરે કૂપે પતિતો મૃતશ્ચ. મદીયા ભાર્યા વિષમયસ્ય વાયોઃ પ્રભાવેન નિરુદ્ધશ્વાસા દિવંગતા. પ્રતિદિनं જલસ્યાસ્ય પાનેન ગતપ્રાણાન જીવાન પશ્યન ભુક્તભોગઃ અહમત્ર સ્થિત્વા પશુપક્ષિમાનવાન અસ્ય જલપાનાत् વારયામિ. તેણે ઉત્તર આપ્યો, હું આ દેશનો એક સિપાઈ છું. વીતેલા કેટલાક મહિનાઓમાં અનેક દેશોનું પરસ્પર યુદ્ધ થયું હતું. તેમાં વિવિધ શસ્ત્રો વપરાયા હતા. તે કારણે જળ, સ્થળ, વાયુ, પ્રાણીઓ એમ અનેક પ્રકારનું જગત વિવિધ રૂપે અસરગ્રસ્ત થયેલું છે. હું તમને શું કહું? શસ્ત્રો અને અસ્ત્રોમાંથી નીકળેલા પ્રદૂષણોથી આ બધી વસ્તુઓ પ્રદૂષિત અને ઝેરી થઈ ગઈ છે. આ સરોવરનું પાણી પણ આ જ કારણે ઝેરી છે. અહીંનું પાણી પી પીને મારી આ દશા થઈ છે. મારો પુત્ર આ જ પાણી પીને દ્રષ્ટિ ગુમાવીને ઊંડા કૂવામાં પડ્યો અને મૃત્યુ પામ્યો. મારી પત્ની ઝેરી વાયુના પ્રભાવથી શ્વાસ રૂંધાવાથી મૃત્યુ પામી.
રોજ રોજ આ પાણી પીને પ્રાણો ગુમાવતા જીવોને જોતો અને જેણે આ તકલીફો ભોગવી છે તે હું અહીં રહીને પશુઓ, પક્ષીઓ અને મનુષ્યોને આ પાણી પીતા રોકું છું. અર્જુનઃ વૃત્તાંતમેતં શ્રુત્વા પુરાતનીયસ્ય મહાભારતાભિધસ્ય યુદ્ધસ્ય પરિણામં સ્મૃતિપથમાનયતિ. સ વિચારયતિ યત તદા બહૂનાં જનાનાં સંહારઃ સજ્જતાઃ. તેન ચ પરિવારેષુ આપદાનાં પરંપરા પ્રવર્તિતા. પરંતુ જલવાયુભૂમ્યાકાશાદયો મહાભૂતાસ્તથૈવ શુદ્ધાઃ આસન. તે જીવાનાં કૃતે યથાપૂર્વમ ઉપયોગિનઃ એવાસન. સંપ્રતિ યદહં પશ્યામિ તદ અધિકં શોચનીયમસ્તિ. કિમ યમ અધુના પ્રવર્તિતઃ માનવસ્ય જયઃ જયઃ અસ્તિ પરાજયો વા? એવં સશોકઃ અર્જુનઃ અપીતજલઃ એવ ગૃહીતચિત્તશ્ચ પુનઃ સ્વર્ગ પ્રત્યાવર્તત. અર્જુન આ વૃત્તાંત સાંભળીને જૂના કાળના મહાભારત નામના યુદ્ધના પરિણામને યાદ કરે છે. તે વિચારે છે કે તે વખતે અનેક લોકોનો સંહાર થયો હતો અને તેનાથી પરિવારો પર અનેક આફતો આવી પડી હતી. પરંતુ જળ, વાયુ, ભૂમિ, આકાશ વગેરે મહાભૂતો તેવા જ શુદ્ધ હતા. તે પ્રાણીઓ માટે પહેલાંની જેમ જ ઉપયોગી હતા. અત્યારે જે હું જોઉં છું તે વધુ વિચારવા યોગ્ય છે. શું આ અત્યારે પ્રવર્તેલો છે તે મનુષ્યનો જય છે કે પરાજય? આમ શોક સાથે અર્જુન પાણી પીધા વિના જ મનમાં ચિંતા લઈને ફરીથી સ્વર્ગે પાછો ગયો.